અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
પેલા તોલુલામ નું ધલ કેટલો તો આપે એટલે જે તું
તોલુરામનું ઘર હવે આ બાજુ નજીક જ છે.
એ ભાઈ, આ તું લઈને પલે છે.
આ તો ઉતરાયણ એટલે છોકરા માટે રમકડું લેતા જતો હતો.
પેલા તોલુલામ નું ધલ કેટલો તો?
શેનું
પેલા તોલુલામ નું ધલ,
કોનું હું ચો આવું બોલું લા. કોનું ઘર?
તોલુલામ,
તોલું તોલું રામ ના આવું કોઈ નહીં.
તુલુરામ નહીં, ભોલુરામ.
એ એ
ભોલુરામ.
હા, ભોલુરામ.
તોલુલામ.
અચ્છા, આનું બોલવાનું એવું હે ને, બરોબર.
હા, ભોલુરામ. હા, બોલવાનું.
ભોલુરામ, ભોલુરામનું ઘર કેવું હોય ને, સીધું સીધું જવાનું, સીધું સીધું, પછી ડાબી બાજુ લઈ જવાનું, પછી જમણી બાજુ, પછી સીધું જવાનું, ડાબી બાજુ જમણી બાજુ, ડાબી બાજુ ને વચ્ચે જ એનું ઘર ભોલુરામનું. સમજી ગયા? સીધું ડાબી બાજુ, ડાબી બાજુ, વચ્ચે એનું ભોલુરામનું ઘર. આમ જોયું ને તો આગળ છે ભોલુરામનું ઘર.
તું તો એવું તે ઓમ દવાનું ઓમ દવાનું ઓમ દવાનું તો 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 ઘર છે.
સીધું જવાનું, પછી ડાબી બાજુ જમણી બાજુ, ડાબી બાજુ જમણી બાજુ, પછી વચ્ચે એનું ઘર ભોલુરામનું.
એટલે પછી કેવું છે તો તે
ઓ કાકા, તમે હંગાત હેડો ને તો તમે બતાવો એમ.
એવું હે?
એટલે હે દે
હેડો ને.
હા, એવું તો હેડો હેડો.
પેલો તોલુલામ છે ને, તોલુલામ.
હા, એ થોડો ભારે હે, ભારે ખરો ખરો, થોડો જાડિયો હ.
હા, તોલુલામ,
તોલુરામનું ઘર.
તોલુલામ નું ધન અહીં જ છે ને.
હા, તોલુરામ. હા
આ તો તોતડું બોલી, તમે તો ટેવ સુધારો.
હા, ઠપ્પો.
આ મારા ચાલા પાલે છે, ચાલા.
ના, નહીં પા, ચાળા નહીં, ચાળા નહીં પાડતો ના,
આ મારા મારા ચાલા છોતલા પાલે છે ને તું પાડે છે.
હું તો ગયડો હું. હેડો
અલા મહેમાન ચોથી વળેલા.
હવે બેઠો.
એ આવો લાલાભાઈ,
એ આવો લોમ લોમ બોલું નામ.
હો,
રામ રામ. આ મહેમાન કોણ છે?
તમે ઘર બતાવવા આયા હતા?
હા,
બોલો,
તમારે ભાઈની તોલી છે ને, તોલી એને તોતલો લઈને આયા દોવા.
ક્યાં રહ્યા?
સુડી જો આયા છીએ.
સોડી સોડી આપણા તમારી સોડી જોવા આયા. સોડી.
અલા ઘોડી હોય તો કોઈ રાખતો નહીં લાગે. એ ઘોડી હોય વાત કરે.
હા તો ઘોડી, ઘોડી સમજો, ઘોડી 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 નહીં, સોડી સોડી સોડી
એ છોડી છોડી એમ કે
તોલી તોલી
છોડી. હા હા, બેહો બેહો, થોડું ઊંચું બોલવું પડે, ઊંચું બોલવું પડે તોય આપણે.
આ તો બે બે બે
બેહો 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 બેહો, ઊંચો બેહો બેહો.
બોલો, ચમ આયા તા?
તમારે તોડી દોવા.
આ ઘોડી નહીં મારા ભાઈ, કે ઘોડી ચોથી હોય યાર.
અલા કીધું કીધું તને, કીધું કીધું, સોડી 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 સોડી.
છોડી, અરે છોડી જોવા એમ કે ને યાર, હું કહું છું કે બેરો છું.
હા, બેહું શેમાં બેહું હે, બેહું શેમાં, બેહું શેમાં?
ખુરશી ખુરશી લાય.
અમેરી અમેરી ઉપર
હા
તમે મને સોડી તો જોવા લઈને આયા બરોબર, પણ આ બાપ તો બેરો હ, તે સોડી તો કદાચ એવી નહીં હોય ને.
હા હા, ના હોય દોવી પડે. આ મારી જીભને અટકત તો હું તું તું ત્યો તો તો બોલે તો એ બે તો ના હોય.
પણ બાપા બધું જો જોવું પડે બાપા બધું અત્યારે.
એ તો અમે બોલાવીએ તેમ એટલે નહીં હોય.
ના એવું નહીં હોય, ના હોય એવું, ના એવું ના હોય.
જોઈએ હડો.
આ તો ખાનદાની થોડી પરંપરા. એક બોરો એક બેરો તો બેરો જ આવે, એક બોબડો તો બોબડો જ આવે. આ જો આ બોબડો નહીં તોતલો.
અને હું બોલું તું તો એ એ ચો તો હીરો દેવો લાગે ને મારો તોતલો હીરો નીલો.
તું હા તું બોલે તોતડું.
અલા હું બોલ બોલ કરો એલા, હું બોલ બોલ કરો, મને લોકો સંભળાતું જ છે નહીં યાર.
હે જબર એક એક બોબડો અને એક બેરો ભેગો તો મજા આવી જશે. તાલ લઈ લઈએ. એ કે હ કે તમારી સોડી જોવા આયા ને, સોડી સોડી
અલા અહીં કોઈ રોવાનું નહીં, કોણ મરી ગયું છે યાર?
રોવાનું નહીં, રોવાનું નહીં.
તો
સોડી તારી તારી સોડી જોવા જોવા આયા.
છોડી જોવા એમ કે ને તો
હા હવે સમજ્યો, મને ફાવતું નહીં. સોડી જોવા આયા ને તો કે સોડી તારી જેમ બેરી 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 હે, સોડી તારી બેરી હે.
અલા બેરી હોય ખરા
હા સમજી કે નહીં નહીં બેરી નહીં, બેરી નહીં, બેરી નહીં.
વાત કરે.
બેરી નહીં?
ના
હા બરોબર,
હાલી છે હાલી હાલી હાલી.
હારી હે ને.
હાલી હાલી તારી સોડી હારી હ, સોડી હારી હ ને.
અલા થોડું ધીમે બોલ ને, મને સંભળાય છે. હારી છે ને
હા હવે તને સંભળાય ને, તને ઊંચું બોલે તો જ સંભળાય, બીજું કોઈ નહીં.
તાર.
બોલું રામ બોલું, ચા મુક ચા ચા.
અલા મને ચો વળી વા આવ્યો છે?
અલા વા વા નહીં, વા નહીં, ચા
ચા ક્યારે ચોખા શબ્દ લા યાર તારા વળી શું વળી કે કે વા આવ્યો છે વળી?
ચા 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 ઓરો. મહેમાન આયા, મહેમાન આયા, મહેમાન.
આ તે મેલું હેડ.
હા હું કહું,
અલા હોંભળો છો? અલા એ
હા બોલ, પછી પછી બોલ.
ચા મેલજો થોડો, એટલે પોણી પોણી લાવજો.
હા
આ મહેમાન આયા છે આપણી ગગલીને જોવા.
ગગલી જોવા ચા બસ.
હા છે ગોમના તમે?
આ બાજુના દોમના બાજુના દોમના.
અલા એડા બેડા બધું મારું જ છે લાગે.
એટલે અરે વાપરતો નહીં.
વાત કરે.
હું હું કહું હું કહું બોલું રામ બોલું રામ,
સમજાવો.
હા
એમ કે બાજુના ગોમના હ.
અલા મને સંભળાય છે બાજુના ગોમના તો કેમ કે ચોખ્ખું કે ને કે બાજુના ગોમના છે,
હા તારા એડાનું નહીં કહેતા,
તો મને કીધું કે એડાનું પૂછાય મને.
ના બાજુના ગોમના, બાજુના ગોમના.
બરોબર. હા હા
વાહ, બેરો છે બેરો.
તારી પ્રોબ્લેમ થઈ ગઈ મને ખબર, હું સમજી ગયો.
એટલે મારો બાપે તોતડો ને મારો થનાર હાહરો એ બેરો છે. હવે ખબર નહીં સોળી ચેવી ભટકાર છે.
તમારે તોડી દો ને તોડી.
અલા તોડીઓ તારે નહીં લેવી પડે, તોડીઓ તો હું લઈ આવીશ તને યાર.
એ એ આ તો તોડ્યો તોડ્યો નહીં, તારી છોડી કો હ
અલા છોરી તો એના મોમાન ઘેર ગઈ છે.
મોમાન ઘેર જતી. હટ, તારું ભલું થાય. આ મહેમાન આયા દેખાતું નહીં, છોડીને તો તારા મોમાન ઘેર મોકલી દે.
અલા પણ મને શી ખબર?
હું કારણથી ગઈ હે? કારણ શું? તાર સોડી ચમ ગઈ મોમાના ઘેર?
હે?
તારી સોડી સોડી મોમાના ઘરે કેમ ગઈ?
અરે મારા હાળાના છોકરાના લગ્ન એના કોમ કરવા ગઈ છે.
અહીંયા એના લગ્નનું ગોઠવીએ ને તો બીજાના લગ્નમાં જતી રહી. અમે એના લગ્ન માટે છોકરો લઈને આયા.
હે?
છોકરો લાયો એની સોડીના છોકરા માટે.
શું કહે છે અલા?
એમ કહું, તારી હું એ ભૂલી જાઉં બધું. તારી સોડીના લગ્ન કરવા માટે અમુ છોકરો ગોતી લાયો.
ઓ આ છોકરો હે?
હા હા, તો
આ ઈલો જો ઈલો જો.
તો અત્યાર સુધી વાપર્યું તે
મને શી ખબર તું તોડીઓની વાત કરતો હોઈશ.
ના, છોકરો લાયા છોકરો, બરોબર.
બરોબર. હા હા,
એટલે હવે કરવાનું, ગોઠવવાનું કે નહીં ગોઠવવાનું? ચો સુધી કુંવારી રાખે?
હજી છોડી નેની છે,
ચેટલી ઉંમર ચેટલી? હ,
પચીસ વર્ષ જ થયા હજી તો.
પચીસ વર્ષની તો થઈ, હજી કેટલા વર્ષની કરે? ગયડી કરે ગયડી તું તો છોડી ના.
અલા બહેણી તો મારા ઘરમાં ઘણી છે. કેટલી લેવી બહેણી તારે? તારા સાહ લઈ જવી બહેણીમાં? ચાર બહેણીઓ, ચાર આઠ બહેણીઓ છે મારા પાસે,
ભૂલ થઈ ગઈ, ઉપાડો ઉપાડો.
સમજો ને? બહેણીઓ તો ઘણી લાવ બહેણીઓ.
એ બહેણી નહીં, બહેણી નહીં, ગયડી ગયડી. હે ગયડી કરે
અરે આ ઘયડી ના થાય, પચીસ વર્ષની છોડી વાળી ઘયડી હોય
આ તો થઈ જાય.
ના થાય.
પણ હું કહું છું, તું હું છોકરો લાવ્યો ને, તું લગ્ન કર દે ને, ઝટ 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 લગ્ન કર દે, વિવો કર નાખ વિવો.
વિવાહ આટલા વહેલા?
હા હા,
અરે ભાઈ થતા હશે, છોકરો જોવો પડે, છોકરાને ઘર બહાર જોવું પડે, પછી વિવાહ કરે. છોકરો શું કમાય છે?
આ લાયો હું છોકરો, ફેક્ટરીમાં જાય હ, ફેક્ટરીમાં પચાસ હજાર પગાર, પચાસ હજાર.
પચાસ હજાર પગાર છે.
હા, સારું મુહૂર્ત હ, કર દે.
હા હા તો જોવું યાર, પૂછું પૂછતાછ કરું એમ.
છોકરો આવ્યો ને, છોકરો છોકરો ના આવ્યો છોકરો, એને જે તારે પૂછવું હોય એ પૂછી લે.
હા
જે પૂછવું હોય ને કે શું કરે શું નહીં કરતો એ બધું પૂછી લે હવે.
બરોબર, હા પૂછી લો.
હા જા પૂછ.
શું કામ કરો છો?
ફેક્ટરીમાં નોકરી કરું.
ટ્રેક્ટર ચલાવો?
એટલે ટ્રેક્ટર નહીં, ફેક્ટરી. આવ આવ સમજાવો લે.
એ ટ્રેક્ટર નહીં, ટ્રેક્ટર નહીં, ફેક્ટરી. ઘર ઘર ફેક્ટરી.
ઓલા ફેક્ટરી કે કારખાનું લા એમ કે ના.
હા, કારખાનું સમજી ગયો હવે.
હા, ફેક્ટરી ફેક્ટરી શું કરે ભાઈ?
હે, પચાસ હજાર પગાર, પચાસ હજાર. છોકરી સુખમાં જાય, સુખમાં.
પચાસ પચાસ હજાર
પચાસ હજાર પગાર, છોકરી સુખમાં આપણી.
સારું સારું સારું.
બરોબર બરોબર.
હા તો સારું.
હા લાલાભાઈ, બરોબર સર.
હા હા,
લે માથું ખાઈ ગયો આ તેવો બેરો.
એ બેરો એની પ્રોબ્લેમ, પણ સોડી એવી નહીં.
અરે માથું ખાઈ ગયો. હા આ તો હું તવું હું વાત કરું.
આપણે તો આના જોડે લગ્ન કરવાના, આપણે તો હા
તમે તોડી
થોડી એનો મમ્મા ક્યાં ગઈ ભાઈ?
તો પછી તને ફોટો ફોટો તો બહુ ગાઓ, ફોટો બતાવો.
હે
ફોટો, તારી સોડીનો ફોટો.
અલા લોટો તો એ રહ્યો, લોટો લેવો. લાય લોટો જેવું તમારા
મારા શું કેવું?
ના ના, લોટે નહીં, લોટે નહીં, લોટે નહીં.
તો.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ. ટાઢક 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 જોડ્યો મારો ટાઢક. સોડી સોડી નો ફોટો, ફોટો.
અલા ફોટો ક્યાં ના લા મને લોટો લોટો કઈ ક્યાં ક્યાં કરેલો વાત કરે.
લોટો નહીં, લોટો લોટો નહીં. અત્યાર ના આવે, એ તો સવારે જ આવે.
હા હા,
હા, ફોટો
પેલો મોબાઈલમાં ફોટો પડ્યો તો બતાવો.
તારા મોબાઈલ હું એ લઈ લાવ્યો. મોબાઈલમાં ફોટો બતાય સોડીનો. હા,
મોબાઈલમાં.
હા
સમજી ગયો હવે.
હા તે હાલ બતાવું ફોટો.
હા, ગાટ ગાટ. પાસવર્ડ રાખ, રાખવો જરૂરી છે.
જો આ સોરી મારી. હમ
પેલી બાજુ બતાય, પેલી બાજુ.
આ તોતલા ના લો, તોતલા ને લે તોતલા.
બાપરે બાપ,
બાપા, આ તો સોડી હે કે ભાઈ ડોમર? લો પકડો ફોન.
એટલે તો તેડ્યો
હું એડ્યો, મારા લગન નહીં કરવા, હું
શું શું થયું?
તમ તું થયું
એડ્યો.
શું થયું? ઉભા રે, ઉભા રે,
એ ભાઈ
ના,
ઉભા રે, ઉભા રે.
વાપર તો થલા બેસતો થલા બે મિનિટ બેસ,
હું એડ્યો, હું એડ્યો, મારા લગન કરવા નહીં,
બેસ બેસ.
પણ બેસતો થલા શું થયું?
આ લગન લગન
મારા લગન નહીં કરવા, તમારા લગન
કેમ નહીં કરવા? પણ ફોટો ફોટો જોયો ને તે.
ઉભા, લગન ના કરે તો બેહું તો પડે જ નહીં.
હા
કારણ
મારા લગન કરવા નહીં.
એટલે પણ બેસતો થલા હું એટલે ભાઈ પણ ફોટો બતાવો, ફોટો બતાવો.
ના
બેસ બેસ બેસ,
ભાઈ બે હો કા. બોલો રામ, લાવજે ફોટો, ફોટો છોડીને.
જો કેવી સરસ છોડી છે.
હારી હો. અંબે
મને બતાવો તને.
જોઈ લે, તું એ લેતો જા.
એટલે આટલી તો હાલી, આ બધી જમીન બમીન તો એક ની એક
બાપા, આવી સોડી ના જુઓ મારે, આવી સોડી ડોમર નો કોલસો ના જુઓ મારે,
પણ હે હે લાલાભાઈ, નજર ના લાગ, નજર ના લાગ.
એટલે અંધારામાં હાલી નજર ના લાદ.
મારે જોતી નહીં.
આ તમારી જ ને, એકની એક તમારી હે ને.
એ
અલે અમદાવાદનો ને
આ એમ કે હ, આ એકની એક તારી હ.
આ મારી જ છે, તારી ઓછી છે.
ના ના, મારી નહીં, મારી નહીં, તારી હે ને.
ઓવા
તો આ તમે ધોલા ધોલા ના તમ તાલી તાલી.
એની માં ઉપર ગઈ છે.
એટલે એની માં એટલે એકની એક કરી નાખ ને, આ બધું આપણું જ તો.
મારા લગન નહીં કરવા, મારા લગન નહીં કરવા.
ચાલુ જ છે. લો મોબાઈલ.
ચામ ભાઈ પચી વાળા નહીં હે તું એ.
ના, પચીસ વર્ષની હોય કે અઢાર.
એટલે તું તું ત્રીસ વર્ષનો થયો.
બાપા, લાઈટ જતી રહે તો આપણે ઓને ચો ગોતશું એમ.
હા અલ્યા તું એવી ચિંતા ના કર, તું ત્રીસ વર્ષનો થયો, તને કોઈ તોડી નહીં આલે. આ બધી જમીન જાયદાદ તારી.
હે તારી તારી છોડીને ચણાનો લોટ લગાય લોટ.
મને નહીં આલે ચાલશે, પણ મારા આવા લગન નહીં કરવા. મને નહીં મળે નહીં ચાલશે.
એટલે બેટા તું સમજ.
તમે હેજો, તમે વહીથી ઊભા થઈ ગયો. આપણે મારા લગન નહીં કરવા, તમે
એટલે બેટા પણ તું તું તું
બોલો જા.
ઊભા થઈ ગયો હેજો એમ કહો.
લા ઉભા રહો મહેમાન.
ભરા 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 મહેમાન.
એ મહેમાન ઉભા રહો, ઉભા રહો લા.
જોયું જોયું તારી છોડીનું કારણ જોયું?
શું?
કાળી છે ને કાળી એ ચલા
હા તે કા
રોડ ઉપર પાથરી દે. હેડ પેલા મહેમાન જતા રે.
કાળી છોડી નહીં થઈ ગઈ આમાં.
હેડ હેડ.
લા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લા મહેમાન ઉભા રહો.
એટલે ઉભો લે ભાઈ, માં તો ઉભો લે.
લા ઉભા, લા ઉભા રહો.
મારા બાપે ડોમરનો ટુકડો ભટકાયો.
એટલે ઉભો લે,
લા લા ઉભા રહો.
હે તારા ડોમરના ટુકડાને અહીંયા લગાઈ દે. તારા ડોમરના ટુકડાને અહીંયા લગાઈ દે. તારો ડોમરનો ટુકડો અહીંયા લગાઈ દે રોડ ઉપર.
જા તું જા, તું જા, જા હેડ. હા ડોમરનો ટુકડો મારા ઘેર છે, તારા ઘેર શું?
બોલે.
મહેમાન, મહેમાન, મહેમાન,
જતા લે, જતા લે, પેલા જતા લે.
જતા લ્યા,
ચિંતા ના કરો. હું તમારા માટે હારી છોડી જોઈએ.
હા
ના હારી છોડી જોઈએ.
મારા જોડી નહીં જોતી.
આ નહીં, બીજી બીજી.
આના કરતા હાલી ઉધિયાલ તો મહેમાન હાલા છે.
ના, બીજી
હા એ મારા ઘેર ચા પીઓ, ચા પીઓ.
આ મહેમાન હાલા છે. ના પતિ આવી તું, પતિ પતિ પતિ.
કેમ બાપાને ઘેર
આ મહેમાન હારા હોય તો તો આવા હીરા જેવા ને આવી ડોમર જેવી ના બતાવી હોય તો બસ.
હા તમે આવી બતાવી.
એ તો થોડું મને પહેલા લાગતી હતી, ફોટો દૂરથી બતાવે ને તો હારી લાગતી હતી, પણ નજીકથી જોયું ને બેતાલા આવી ગયા, બેતાલા.
અને એ એ દોમનું પીપળું પેલો પેલો બેલો કેવો હતો એ હેલો આપડે તમે મને કહેજો.
હેલો હેલો.
મારા પાટણની બધે ચર્ચા.